મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારમાં આપણે આવી ગયા છે ધાણા મેથી લેવા, એટલે આપણે ધીરુભાઈને એ લોકો જવાના છે તો કીધું આવ્યા છો તો લેતા જાઓ. એટલે ધાણા લઈ લીધા ને હવે લઈ લઈ મેથી ને ટમેટા ને મૂરા ને બધું લઈ જ લઉં. આપણે ગાયોનું વાહિંદું કર્યું ને એમાં મહેમાન હતા, નાસ્તો કરાવ્યો, એટલે આપણે વાડી આવવાનું જ મોડું થયું છે. પણ આપણે એને કઈ શીખ બપોરે જમીન જાજો. હવે શું કરે એ તો નક્કી નથી, પણ આપણે અત્યારે બધું લેતા તો જાય. આજે છે શનિવાર, એટલે આપણે શનિવારનું જ ભાણું બનાવ્યું છે, અડદની દાળ. અને અમારે આખા ઘરને અડદની દાળ ભાવે
કાંઈ ઘટે નહીં.
અને બાજરાના રોટલા. અને આજે રોટલા મેં બનાવ્યા છે, કઈ કેતા નહીં તો હારા બન્યા છે ને.
વાહ, એમાં કાંઈ ઘટે નહીં.
બાકી હું બનાવી દઉં, પણ મેં કીધું ધીમે ધીમે શીખવા તો જોઈએ ને, કાયમ તમે નહીં બનાવી શકો એમ.
વાકો સૂકો તોય વહુનો રોટલો.
હા, એટલે બાને મેં કીધું ખાઈ લેજો એમ. એટલે આપણે ડુંગળી સુધારી લીધી, મૂળા સુધારી લીધા, કાચરી તરી લીધી, મરચા તરી લીધા, હા પાપડ તળી લીધા ને મારા દીકરા એક બે તો ખાઈ લીધા.
પાપા તો લીધો, પાપા તો લીધો.
હેલા પાછું એક.
હજી ખાઉં છું હજી.
જો હજી એક ખાય છે, એને એવા પાપડ ભાવે એટલે આપણે એના હાટું જ પાપડ વણવા પડે છે. અને આ બધી રસોઈ તૈયાર થઈ ગઈ ત્યાં દેવાંશીન પપ્પાનો વાડિયાથી ફોન આવ્યો કે બારોટ આવે છે, એની રસોઈ બનાવવાની. હવે મહેમાનને તો ખબર ન હોય આપણે અડદની દાળને બાજરાના રોટલા ભાવે છે કે નહીં. એટલે એના માટે આપણે રીંગણાનું શાક વઘારી નાખ્યું છે અને લોટ બાંધીને તૈયાર રાખ્યો. આવશે ત્યારે ગરમા ગરમ રોટલી ખવડાવશું, કારણ કે કોઈ દિવસ આપણી ઘરે આવ્યા ન હોય એટલે મહેમાનને ગરમ રોટલી જ આપવી પડે. ભલે બે વાગે આવે તો બે વાગે આપણે જમી લઈએ એમ. આપણે એ લોકોએ ફોનમાં જ ના પાડી કે કઈ ગરપણ બનાવતા નહીં, ડાયાબિટીસ તો અત્યારે ઊભી જ છે જ્યાં જોઈએ, એટલે કે ડાયાબિટીસ. એટલે આપણે આપણે અત્યારે શાક રોટલી બનાવી નાખી, સાંજે જોયું જાય નહીં. ટાઈમ થયો છે હવા પાંચ, એટલે આજે તો આપણે બારોટ આવ્યા છે, એટલે આપણો આખો પરિવાર આપણે મેળી ઉપર જ હતા. ઇતિહાસ બધાય સાંભળતા હતા, બધાય નામ કેવી રીતના પેઢી. આપણે તો ભાઈ નીચે હું તો એટલે હું નહોતી ગઈ, પણ હવે જો આ બધા આવી ગયા ને ચા પાણી પીવા માંડ્યા છે. બીજી વાર ચા થાય છે ને અત્યારે જસુ ભાભી બનાવીને આવ્યા, બાએ એકવાર બધાય પાઈ દીધો, દમ બાબુ જસુ ભાભી, એટલે આ બધા સાંભળતા હતા એમ પેઢી.
હા, અમે ચોપડો વાંચતા તે સાંભળતા હતા પેઢીના નામ.
હા એ હા એ બધી ખબર પડે ને કેટલી પેઢી બધાય થાય છે એમ.
એટલે રેવાશંકર દાદા નું નામ અને એને.
જો અત્યારે આપણા કુળ બારોટ આવ્યા છે ધર્મેન્દ્રભાઈ અને દીપકભાઈ, કારણ કે આજ લગભગ અંદાજે એસી વર્ષ થયા લગભગ. આપણે તો કઈ બારોટનો અનુભવ નથી આમ તો, અને જે અત્યારે બારોટજી ખાલી અમે જાણવા હાટું તેડાવ્યા છે, એટલે એની પાસે જે નામાવલી છે ને એ બધી એસી વર્ષ મોજની છે. અને એ લોકોનું કેવું એવું છે કે અમારા જે વડવા હતા એ વડવા હવે બધાય નામ નોંધતા અને વરહ પૂરું થાય એટલે એકબીજાના ચોપડામાં પાછી નામાવલી ઉતારતા, એટલે એ હવે સમય પરિવર્તન થતા અને મોંઘવારી વધતા અમુક ધંધા બીજા કોઈ નોકરીઓ જાતા જાતા આ પરંપરા લુપ્ત થઈ. એટલે આપણે કીધું લુપ્ત પરંપરાને ફરી જીવિત કરી. એટલે આપણે બારોટને તેડાવ્યા. એટલે આપણા જે બાપભાઈ છે, રાજેશભાઈ છે, એના નામ ચડેલા છે, પણ એ આપણે ધર્મેન્દ્રભાઈ પાસે નથી, એના કાકા બાપાના ભાઈઓ પાસે છે. એટલે એ હવે આવતા બંધ થઈ ગયા છે. એટલે આપણે ધર્મેન્દ્રભાઈને દીપકભાઈને આમંત્રણ દીધું, કીધું તમે બૈડિયા આવો અને અમને અમારો ઇતિહાસ જણાવો, અને પછી આપણે આગળ નામ નોંધાવી અને આપણે એમનું નામાવલી ચાલુ રાખી, આપણો આંબો એમનો અવિરત ચાલુ રહીએ. તો હવે બારોટજીને કઈ જરીક તમે કયો કે.
હવે અમે કાકો ભત્રીજો છે અને અમે સમસ્ત રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના બારોટજી છે. મારું ગામ, અમારું આમ તો જો કે બેયનું ગામ રાજગોર બ્રાહ્મણના બાળકો, મૂળ ગામ જામકંડોરણા. પછી અમે ગોંડલ ગયા, એક બાપા બિલખા ગયા અને ગોંડલથી અમે રાજકોટ ગયા. એટલે અમે રાજકોટ બ્રાહ્મણનું ઓઢણું ઓઢીને બેઠા છીએ. આ વખાણ અમારે રાજકોટના થાય. એટલે એ નટ ઘટન કુરાળા તુકાર સનકાળા બંસરી વાળા તો તું તારા હર જાકા માળા નંદ કુમારા ખોટા ચાળા ને લટકાળા, મારી અંતર બોલી દિલભર બોલી એ રાધે બોલી તું મૈયારી, હજી જીર જીર રાધે બોલી મૈયારી રે તમે રાધે બોલી મૈયારી. જય માતાજી.
એટલે આજે અમે એક ગૌરવની વાત કરીએ તો એ છે કે આજે ચોર્યાસી જાતના બ્રાહ્મણ છે. એ ચોર્યાસી જાતના બ્રાહ્મણમાંથી એમ કહેવાય કે જે શ્રેષ્ઠ બ્રાહ્મણ છે, જેનો સાતમો પાટલો છે, એવા શ્રી રાજગોર બ્રાહ્મણના અમે બારોટ છે. તો રાજગોર બ્રાહ્મણ કેવા હતા? રાજગોર બ્રાહ્મણના જે વીર પુરુષો થઈ ગયા, જે દાનવીરો થઈ ગયા, જે ગાયોના ધીંગાણામાં જે કામ આવી ગયા, બેન દીકરીની આબરૂ લૂંટાતી હોય એમાં જે કામ આવી ગયા, એવા વીર પુરુષોને યાદ કરતા અમારા કવિ લખે છે, કઈ રાજગોર રાજાત્મા અને દયાળ દાતાય જાણ, આય સુરવીર સુખદાતા સદાયને વધે વિવેકી વાણ. તો વિવેકી એવા જોયા જેવા અને કહીએ કેવાય દાદુ જવાય છે દુલા, ગુણ નિધિ ગુણગારા છે બહુ સારા, ધર્મી ધારણ ધરણી મેં છે સુખના સારા, જ્ઞાન ધરારા અને પ્રેમી પ્યારા પરખિયા. આય કહે છે કવિ એમમ દે સુખ દેવમ રાજગોર મેં રાજ કરમ. આજે બરડિયામાં મહેતા પરિવારને આંગણે બેઠા છે ત્યારે મહેતા માણીગર મઢક મનહર અને તેરૈયા તો તન તાજમ આય સિલુ સુખકારી આમંગ ભારી ધાંધિયા તો ધીરજવાન. ગોત્ર કૌશિક વેદ યજુર્વેદ શાખા મધ્યદિની સમજાય છે. આય શિવ ગણેશ ભૈરવ દેવી મસ્તકમાં મંડાય છે. તો રત્ન સમાય રાજગોરમાં આજ શાખાયત છે શિરોમણી. આજ કાઠી ગોરની કીર્તિમાં ખાચર ખુમણ અને વાળા ધણી. તો નાતરિયાએ નેકી રાખી અને આજ ખોમીરની ખાંભીઓ પૂંજાય છે. આજ બોરીચાની બાગમાં વિવેકી વડવા વંચાય છે. તો વિવેકી એવા જોયા જેવા કહીએ કેવા દાદુ જેવા છે દુલા, ગુણનિધિ ગુણ ગારા છે બહુ સારા, ધર્મી ધારા ધરણી મેં. તો જોશી જજમાનમાં પેદાનમ જોશીની જજકાતી જાગીરમાં અને વર્ણા ગોરની વિવેકાય છે. આજ બોરીચા ગોરની બાસીમાં ચામનો સકાર છે. તો રવિયા નારાયણ ધીર થકી અને આજ ચાવડા ગોરની ચતુરાય છે. આજ ભરાડના એ ભાવ થકી આંધળિયા ઓળખાય છે. આજ એમ જે મહાપુરુષો એવા થઈ ગયા, જે વીર પુરુષો એવા થઈ ગયા, જે એને ભગીરથ કાર્યો કર્યા છે, એના આજ આપણે વડીલોના કાવ્ય બનાવ્યા છે અને એના ઇતિહાસમાં નામ રહી ગયા છે. એટલે કવિએ કીધું છે કે નામ રહંતા ઠકરા નાના નહીં રહંત, કીર્તિ કેરા કોટડા તો આજ પાયરા નહીં પલંત. જય માતાજી.
માતાજી સુખી રાખે, લીલી વાળી રાખે, અમારા યજમાનોના ઘર ભેગા બધા.
માતાજી સુખી રાખે, કંખરા જોગ માયા લીલા રાખે, દૂધ પોતાની વાડી માતા સદાય અવિચળ રાખે, સુખ શાંતિ સમૃદ્ધિ આપે ને કમાણીમાં બરકત આપે એવી માં ભગવતી પાસે પ્રાર્થના, બારોટજીના આશીર્વાદ બાપા. જય માતાજી, જય જોગી.
અને આપણે હજી તો આ ખાલી બારોટજીને તેડાવ્યા છે, પછી આપણે આમાં નામ નોંધાવશું. એ વિધિ તો હજી આપણે બધું કુટુંબ ભેગું થઈને આયોજન કરીને પછી આગળ વધશું. આ તો એક ફરે આપણે કીધું પેલા જાણી લઈ બારોટજી પાસે કેટલું લખાણ છે કેટલું નથી, આપને સંતોષ થાય તો આપણે બારોટજી પાસે આગળ વધી. અને આપણે થોડોક સંતોષ થયો કે વાંધો નથી, બધું લખાણ અમારા જે બાપુજી છે, બાપભાઈના, રાજેશભાઈના, મારા એના બધા બાપુજીના નામ લખેલા છે, પણ અમારા નામ નથી. હવે ત્યાંથી અટકું છે એટલે એ હવે આ નવી પેઢી આપણે ચડાવી દઈ એટલે આપણું રેગ્યુલર આપણું વારસાગત
નવી પેઢી.
હા, વારસાગત ચાલુ થઈ જાય.
ચાલુ રહે.
કવિએ મા વિશે તો ઘણું લખ્યું છે, પણ બાપ વિશે કવિએ લખ્યું છે. આજે ભાઈ પરેશભાઈ, એમના આપા એટલે કે હસમુખભાઈ, એ જે તે સમયે પરેશભાઈ આવડા આવડા હતા ને, તેથી બાપ ખંભે બેસાડી નીકળે દીકરાને કે હાલ મારા બાપ મારી નજર ન પૂગે ને ત્યાં તારી નજર પૂગી જોઈએ, હાલ તને ભોળાનાથના મંદિર લઈ જાઓ, હાલ તને આપણી ખેતી વાડીએ લઈ જાઓ. એ કોણ કહે? બાપ. એટલે કવિએ બાપની ઉપમા આપી વડલો. શું આપી? વડલો. અને તમે નાના નાના ડગુ બગુ હાલતા તો પડી જાવ ને, બે હાથેથી બાવડે લઈને ખંભે લઈને ખમા મારા બાપ, ખમા મારા વીરા. આ કોણ બોલે? બાપ. એટલે થાના ખૂણે રોઈ લે આમ, પણ બાપ દીકરાને નહીં કહે કે ઘર જ્યાં ફૂઈ હોય એને વાત નહીં કરે. એટલે કવિએ બાપની ઉપમા વડલો આપ્યું. એટલે કવિ લખવું પડ્યું, હેજી ઘેરો હે વડલો ને ઘેરો છાયણો રે લોલ, ઘેરો હે વડલો ને ઘેરો છાયણો રે લોલ, ઘેરો એ કુટુંબમાં મારો બાપ જો આ મીઠો, એ છાયણો છે મારા બાપનો રે લોલ. હેજી આંગળી એ પકડી તી મારા બાપની રે લોલ. એટલે પરેશભાઈ કે મેં મારા બાપની આંગળી પકડી, કેના બાપની મજાલ છે મારા કોઈ આંગળી દીધી. ઘેરો એ કુટુંબમાં મારો બાપ જો આ મીઠો, એ છાયણો છે મારા બાપનો રે લોલ. એટલે પરેશભાઈ છે ને હસમુખભાઈના છાયડામાં અત્યારે બેઠા છે. ઘેરો એ કુટુંબમાં મારો બાપ જો આ મીઠો, એ છાયણો છે મારા બાપનો રે લોલ. એ જી ડગુ હે મગુ રે હું તો ચાલતો રે લોલ, ડગુ હે મગુ રે હું તો ચાલતો રે લોલ. ઘેરો એ ઘેરો એ કુટુંબમાં મારો બાપ જો આ મીઠો, એ છાયણો છે મારા બાપનો રે લોલ. જય માતાજી.
અત્યારે વાડીએ આવી ગયા અને આપણે તો બારોટે બાપના સાયડાની વાત કરી, એમાં અમારા બાપુજીનું નામ આવ્યું એટલે હું તો ખુદને રોકી જ ન શકું. મને બાપુજીનું નામ આવે એટલે સીધું આહુડા ચાલુ થઈ જાય, એટલે બાપુજીની યાદ આવી જાય એમ.
એટલે હું તો કઈ વાત ન કરી, પછી બારોટે વાત મૂકી દીધી મારી આંખમાં આહુડા જોઈને કે ઈ ન ગાય હેકા એમ. અને આપણે હવે સાયણો રહ્યો નથી ને એનું દુઃખ તો અમને રોજ હોય. આ વાડીએ કામ હાલે ને એટલે જો અમારા બાપુજી હોત ને ઈ હરખાત, એની તો વાત કોઈ થાય જ નહીં, કારણ કે બહુ હરખુડા હતા. એનો સ્વભાવ આમ મારા જેવો જ હતો, એકદમ આમ આનંદમાં એમ હંમેશા હસતા નસતા. એ મારી ઘોડે વાતે વાતમાં હસતા જ, એનો કોઈ દી ઉદાસી હોય જ નહીં. પાસે પરિસ્થિતિ ગમે એવી હતી પણ જીવન ઉદાસ નથી જીવા એમ. એટલે આપણે એવી રીતના એની યાદ આવે અને એમાં પાછું દેવાંશી પપ્પાને બાપુજીનું ગાયું એટલે થોડુંક વધુ મન ભરાઈ ગયું એમ.
જો આપણે મકાનનું કામ તો કાલે જ ચાલુ થઈ ગયું હતું, અને જે આપણે ગાયું બાંધતા
ગોડાવું ને હવે ગાયું.
ગાયું બાંધતા એ ગોડાઉન છે. આમ બાર ફૂટ, આમ આપણે ત્રીસ ફૂટ લાંબુ છે, આમ બાર ફૂટ લાંબુ છે, અને ઊંચાઈ છે આની બાર ફૂટ.
એટલે દેવાંશી પપ્પાને તો કેટલું ઊંચું કરવું હોય છે એ કઈ નક્કી નથી.
જો આજે આ એક થર લાગી જાય ને એટલે બાર ફૂટની ઊંચાઈ થાય.
હા, જે અહીંયા લાગી ગયો છે.
એટલે પછી આમાં ગમ આ ખાલી એટલામાં છે ને બે ગાડી કપ્પા હમાઈ જાય એમાં.
હમ
બે ગાડી કપ્પા હમા પાકો હમાય, એટલું ઊંચું લીધું એમ. બાર ફૂટ એટલે ઘણું કહેવાય.
એટલે આમાં બધાય કોમેન્ટ કરજો કે કેટલી ઊંચાઈ હોવી જોઈએ વાડીએ મકાનની, ઘરે નહીં, ઘરે તો ખબર જ હોય આપણે માપની જ હોય એમ.
એટલે અહીંયા હે ને આપણે ઊંચાઈ તો આમ તો કાયદેસર જે બનાવે સરકાર નિયમ પ્રમાણે ચૌદ ફૂટ રાખે, પણ આપણે બાર ફૂટ ઘણી કહેવાય, કારણ કે એટલી બધી પછી ત્યાં ઠેઠ આપણે ગુણ જ ન ભોગે. ચૌદ ફૂટ અત્યારે ગુણ નાખી જ ન શકે, એ તો ખાલી પૈડું રે આમ, ખાલી કહેવાય ગધેર છે એમ. પણ બાર ફૂટની ઊંચાઈ એટલે ઘણી કહેવાય, કારણ કે આપણે ઘરે દસ ફૂટની હોય, એટલે એનાથી બે ફૂટ વધારે લીધું આપણે, એટલે ઊંચાઈ ઘણી કહેવાય. અને લગભગ મને એમ છે કાલ હાઈન થાય ને તો આ બધું ચણીને કમ્પ્લીટ કરી દે, ખાલી આગળ હોલ જ બાકી રહે.
એટલે આપણે જે કામ દીધું ને એ માણસો ઉધરું જ દીધું, અને માણસો સવારે આવી જાય સાડા આઠ થાય તા, અને કામની ઝડપ સારી છે એટલે આપણે ઉનાળો આવે ત્યાં લગભગ બધું કામ પતી જાય એવું દેખાય છે.
મહિના દી વીસ દીમાં તો સ્લેબ ભરી દે, વીસ જ દીમાં ખાલી
હા, આપણે ખીહરને દિવસે ભજીયા ખાધા હતા, પાછા કાલે મહેમાન હતા ભજીયા ખાધા હતા, હવે આજે બારોટ છે તે આજે ભજીયા. એટલે હમણાં તો ભજીયા વાળી છે, પણ વાંધો નહીં, શિયાળો છે ને એટલે ભજીયા હાલે નહીં રોજ.
ખાવાય જ ખવાય, નકર રોટલી ને શાક ખાઈ લેવાના આપણે.
ના ના, મને તો ભાવે. આપણે નાનજી બાપાને પૂછ્યું કે ભજીયા હાલશે ને તો કે હા હાલશે, અને આપણે તો હાલે જ. અત્યારે સરસ મેથી તાજે તાજી હોય ને એટલે મેથીના ભજીયા ભાવે. આમ તો આખો દિવસ તો આપણે સવારે નાસ્તામાં ભાખરી ખવાઈ ગઈ, બપોર શાક રોટલી ખવાઈ ગઈ, એટલે હાલે પાછા એમ.
એટલે વાંધો નહીં આવે, કાલ નહીં ખાઈ હવે.
બીજે દિવસે હાન થઈ જાય ને કાલે ખાઈ, એમાં કાલ મહેમાન આવે તો કાલે ખાવું એવું કાંઈ વાંધો નથી. ભેગી સાહેબ બીજી રસોઈ બનાવી નાખશું, પણ મહેમાનને એમ થાય કે તો ભૈયા નહીં કરે જાવું ક્યાં.
બસ રસોઈ બનાવે. અને પાછી મહેમાનને ફરજિયાત છે બારોટજીને, કારણ કે ડાયાબિટીસ છે, એટલે કઈ બીજું મિષ્ટાન તો બનાવાય નહીં.
હા,
ભજીયાને મોઢે પૂછ્યું તો ભજીયા કે કરી નાખો ને તો એનાથી વિશેષ.
એ કે ખાલી ભજીયા જ બનાવજો, અમારે બીજું કઈ ખાવું જ નથી. તો હવે આપણે ભજીયા જ ખવડાવી દે.
આપણે ભજીયા તો એક દિવસ જાતો નથી, એટલે સારું હોય દી હોય એની ઘરે મહેમાન આવે એટલે આપણો દિવસ સારો છે એમ. એટલે ભગવાન આમ નામ મેના મહેમાન ગતિ કરવા દે ને મહેમાનને આવવા દે, આપણે એવી આશા છે. આપણે આળસ નથી થતી કે મનમાંથી એમ ન થાય ઓહો આ રસોઈ બનાવવી પડશે ખર્ચા. હા બતા બા કરી દે જા. અને ખર્ચાનું તું કોઈ દી વિચારતી જ નથી, મને કોઈ દી વિચાર આવે નહીં, ભગવાન આવવા દે નહીં, આવ્યોય નથી. એ તો સારું કહેવાય મહેમાન આવે ઈ. અને દેવા વાળા તો કુદરત છે, બધાયના ભાગનું બધાય દય દે. આપણે ભજીયા બનાવીને એટલે મુંબઈથી કિરણ શેઠનો સીધો ફોન આવે. એ મોટી ઉંમરના દાદા છે, પંચ્યાસી વર્ષના. એટલે એમ કહે કે મને ભજીયા બહુ ભાવે, નહીં ના બેન તમે ભજીયા બનાવો ને મને એમ થાય ભજીયા ખાવા આવવું જોઈએ, પણ એ હવે આવી શકે એમ છે નહીં, એટલે ખાલી મજાક કરતા હોય. એટલે મને એમ થયું કે હાલ આજ ભજીયા બનાવ્યા છે ને તો એને યાદ કરું એમ. ચાલો પછી એટલે આ મરચાના આપણે સરસ કડકડિયા બની ગયા, આમાં લીંબુ નાખ્યું એટલે તીખાઈશ તો હાવ રહે જ નહીં. અને આ બે ત્રણ ઓલા ભજીયા ને ઝીણકા ઝીણકા દેવા છાટું મરચા વગરના મોરામાં ભેગા નાખી દીધા છે, એટલે એનો ઘણો અલગ કરવો નહીં. અને આજે આપણે ભજીયામાં મેથી વાળા ભજીયામાં બે વકલ કરી છે. એક ફૂલ મેથી, મને હે ને આવી મેથી વાળા ભજીયા ભાવે, લોટ ઓછો અને મેથી જાજી. એટલે નાનજી બાપા કે મારે એવા ભજીયા ખાવા છે વાડીએ મેથી વીણતા ત્યારે. અને આ મીડિયમ મેથી આપણે દેવાંશી પપ્પા હાટુ, અને આ મરચાના. એટલે બાને આવી મેથી વાળા ખાવા છે, એટલે અમારે બધાને એવા ખાવા છે. એટલે આજ તમે કીધું લાવો અલગ જ કરી નાખું. દેવાંશી પપ્પા એમ કે નકરી મેથી જ નાખી દીધી, ઘરની છે ને એટલે.